યત્સંકલ્પાત્તપતિ તપનો વાતિ વાતસમિંદે વનિર્ધતે ધરણિરુદદે લંગતે નૈવ વેલા. સોયં શ્રીમાન નિખિલ જગતા અંતરાત્માવતીર્ણો ધર્મં રક્ષાં દિશતુ કુશલા સ્વામિનારાયણો યા ગુણાતીતોક્ષરં બ્રહ્મ ભગવાન પુરુષોત્તમઃ જનો જાનન્નિદાન તથ્યં મોચતે ભવબંધના. હરિ ઓમ. પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ સહનાવવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. છેલ્લા બે દિવસથી પવિત્ર શાસ્ત્ર કઠોપનિષદની પારાયણનું શ્રવણ આપણે કરીએ છીએ.
કઠોપનિષદનો જે મુખ્ય મંત્ર જે હમણાં આપણે છેલ્લે ગાયો, ઓમ સહના ભવતુ, એ મંત્રનો સાર એવો છે કે આ શાસ્ત્રને જે શ્રવણ કરે એનું પણ રૂડું થાય અને શ્રવણ કરાવડાવે એનું પણ રૂડું થાય. ગુરુનો પણ ઉદ્ધાર થાય અને શિષ્યનો પણ ઉદ્ધાર થાય. આવું કોમ્બિનેશન છે ને બહુ ઓછું મળે. સામાન્ય રીતે એકેડેમિક્સમાં એવું હોય કે ગુરુના મનમાં એમ હોય કે શિષ્યનો ઉદ્ધાર થાય એટલે હું ભણાવું છું, પણ ભગવાનના જે સિદ્ધાંત અને નિયમ એ આખું મેકેનિઝમ જુદું છે કે ક્યાં સુધી કે ભગવાનનું દ્રોહે કરીને ચિંતવન કરે ને એનું પણ કલ્યાણ થાય. શાસ્ત્રમાં તો એવી પણ વાત આવે છે કે રાવણનો પણ ઉદ્ધાર એટલે થયો કે એના મનની અંદર રામ માટે એટલી બધી ઘૃણા હતી ને કે ત્રણેય અવસ્થામાં એ રામનું ચિંતવન કરતો હતો, તો રાવણનું પણ રામે ઉદ્ધાર કર્યો. It is a question of uninterrupted connection. ભગવાન અને સંત સાથે તમારે જરા પણ ખલેલ ન પહોંચે એવી રીતના એની સાથે અનુસંધાન હોય ને તો સંત એનું રૂડું કરતા જ હોય છે. તો કઠોપનિષદની અંદર છેલ્લા બે દિવસથી આપણે જોઈએ છે કે વાજશ્રવસ કરીને નામના એક ઋષિ છે અને ઋષિ વિશ્વજીત નામનો યજ્ઞ કરે છે. અને વિશ્વજીત યજ્ઞ એટલા માટે કે જ્યારે તમારું સમગ્ર વિશ્વ આપી દો ને તો વિશ્વ જીતાય. અને એ યજ્ઞની અંદર જ્યારે આ ઋષિ ગાયો આપતા હોય છે દાનમાં, અને સામાન્ય રીતે આપણે જોયું કે જે નબળું અને સસ્તું હોય ને એ જ દાનમાં અપાય, એટલે ઋષિએ પણ એકદમ નબળી ફેમિન સ્ટ્રીકન ગાયો એ પોતે આપતા હોય છે. ત્યારે એનો દીકરો નચિકેતા સજાગ હોય છે. કોક તો દુનિયામાં સજાગ હોય જ છે, દુનિયા આખી ખરાબ નથી થઈ ગઈ. આપણને લાગે કે બધું એળે ગયું છે, પણ ભગવાન અને સંત કૃપા કરીને કોકને એવી બુદ્ધિ આપે કે એને કંઈક સૂઝે. તો નચિકેતાને એક સૂઝે છે કે મારા પિતાશ્રી આવું દાન આપે છે, તો કુદાન કરીને કૂતરાને શિયાળિયા જે નરકની અંદર જવાના હોય એ નરકની અંદર મારા પિતા જશે. એટલે નચિકેતા એના પિતાને રોકે છે. પિતા પણ કેફમાં, અને અલ્પ ક્રોધ કહું છું કે પિતાને પુત્ર માટે ક્રોધ હોતો જ નથી. આપના ઘરની અંદર પણ ઝઘડા થાય ને ટેમ્પરરી હોય, પરમેનન્ટ થાય તો ડિવોર્સ થઈ જાય. પણ કોઈ એવું કુટુંબ નહીં હોય કે જ્યાં વાસણ ખખડતા ન હોય. અને કુટુંબની રચના એ છે કે જેટલા ખખડે પણ બાજુવાળાના ઘરમાં અવાજ ન પહોંચવો જોઈએ. સાઉન્ડ પ્રૂફ કરી દેવાનો, અંદર જાણો, આજુબાજુવાળામાં ન જાય ને તો તમારું કુટુંબ ટકશે.
તો આ બાજુ ટેમ્પરરી ક્રોધની ચટકી છે અને પિતા એના દીકરાને કહે છે કે જા, તને જમને દીધો. અને દીકરો પણ એવો છે કે એના પિતાનું વચન પાડવા માટે એ જમના દ્વારે જાય છે. એટલે શરૂઆત તો નચિકેતાનું જે આખું જે સ્ટ્રક્ચર છે ને, એનું થિંકિંગ, એના પિતા હલી જાય છે. પણ ત્રણ દિવસ ને ત્રણ રાત નચિકેતા જમના દ્વારે ઊભો હોય છે ને, તો જમ દેવતા પણ હલી જાય છે. જો આપણા અંદર શક્તિ હોય ને, આપણી અંદર જો પાવર હોય ને, તો એવું કહેવાય છે કે if you have faith as small as a grain of sand, એક રેતીના કણ જેવી તમારા અંતરની અંદર શ્રદ્ધા હોય, and you say unto the mountain, be thou cast unto the sea, it shall be done. તમને પહાડ નડતો હોય અને તમે પહાડને કહો કે તું ઉખડીને સમુદ્રમાં જતો રહે, તો પહાડ ઉખડીને સમુદ્રમાં જશે. પણ એક નાની રેતીના કણ જેટલી પણ શ્રદ્ધા હોવી જોઈએ. મેં જેમ અગાઉ વાત કરીને, અત્યારે દુનિયાની અંદર મોટામાં મોટો પ્રશ્ન હોય ને તો અશ્રદ્ધાનો. કોઈને શ્રદ્ધા નથી. એમાં પાછી આ બેંકો બેસે છે એટલે ક્યાં શ્રદ્ધા રાખવી? હા, હતી એ જતી રહી. આપણને લાગતું તો કોઈક આપણું નાણું સાચવે છે અને એ આપણને ઇન્ટરેસ્ટ આપશે. પણ આ દુનિયામાં યાદ રાખજો, બેંક પણ પૈસા બનાવે. કોક લાગે કે આ મફત સાહેબ તમને આપું છું, તો બીજે દિવસ એની પાસેથી ત્રણ વસ્તુ તમે ખરીદો ને, એ ભાવનાથી આપતો હોય, સ્વાર્થ હોય છે. આ બાજુ કઠોપનિષદની અંદર નચિકેતા જ્યારે યમને મળે છે ને, યમને થાય છે કે અચાનક કેમ? તો ગઈકાલે આપણે જોયું કે મૃત્યુ અચાનક જ હોય છે. કોઈ દિવસ મૃત્યુ છે ને નોટિસ આપતું નથી. તમે બેઠા છો, હું બેઠો છું ને, બધાને કોઈને પ્રી નોટિસ નથી મળતી. મજા એની છે. બધાને એમની જન્મ જન્મ તારીખ ખબર હોય પણ ડેથની તારીખ ખબર નથી. એ છે ને એક્સક્લુઝિવ મોનોપોલી ભગવાને રાખી છે. હા, જન્મ તારીખ બધા કેસથી વાત કરે, પણ ભાઈ જન્મ કરતા મૃત્યુ અગત્યનું છે, પણ મૃત્યુનું આપણને ખબર પડતી નથી. અને ગઈકાલે આપણે જોયું કે નેપોલિયન કહો, સિકંદર કહો, સ્ટેલિન કહો, લેનિન કહો, જેને જેને મનમાં એમ ધાર્યું કે મારે પૃથ્વી પર અખંડ રહેવું છે, એના સ્ટેચ્યુ ઉખડીને જતા રહ્યા. સ્ટેચ્યુઓ પણ માણસ રહેવા નથી દેતા. તો વિચાર કરજો, એ તો બાજુ જવા દો, પણ વેટિકનની અંદર એક પોપ આવે ને, એ તો ધાર્મિક ગાદી છે. એના પછી ચોથો પોપ આવે અને એને આગલા પોપ જોડે તકલીફ હોય ને, તો એના જ સ્ટેચ્યુ પીગાડીને નવા સ્ટેચ્યુ બનાવેલો આવી જાઓ. એટલે દુનિયામાં નહીં, ધર્મમાં એ પ્રશ્ન છે. ઓપનલી વાત આપણે કરીએ છીએ. વિચાર કરજો કે જ્યારે યમના ઘાટ ઉપર નચિકેતા યમની રાહ જોઈને ઊભો હોય છે, તે વખતે એક પ્રશ્નનો જવાબ આપને આપણે કીધું હતું કે દુનિયાની અંદર કેવું હોય છે કે આ મૃત્યુ છે ને, એને જો તમે સમજી શકો ને તો જીવનના ઘણા બધા પ્રશ્ન છે ને સોલ્વ થઈ જાય.
આપણે એ પણ વાત કરી હતી કે if you understand death, you will understand life more better. મૃત્યુ સમજી શકશો ને તો જીવનની કિંમત, જીવન કેવી રીતના જીવવું ને એ ખ્યાલ આવે. તમારા સગાવાલા કે નજીકના કોઈ ઉપડી જાય ને પછી વિચાર આવે કે બહુ સારા હતા, પછી શું કામનું? હોય ત્યારે સારા માનો ને, હોય ત્યારે સારા માનીને તમે અપનાવો તો કોઈ વાંધો નથી, જાય પછી સારા માનવાનો અર્થ નથી. If you understand death, we will appreciate life much more. આ કઈ મેં મારી નવી ઉપજાવેલી કાલની વાત નથી, પણ મહાભારતની અંદર જ્યારે યુધિષ્ઠિરને કૃષ્ણ ભગવાન જ્યારે ચર્ચા કરતા હોય છે, અને પછી તમને એ પણ ખબર છે કે યક્ષનું જ્યારે વન આવે છે, યક્ષ એટલે દૈવી પુરુષો, એ લોકોએ નક્કી કર્યું હોય છે કે જંગલની અંદર એક નાનું તળાવ હોય છે, એ તળાવની અંદરથી કોઈ પણ પાણી પીવે ને પથ્થર થઈ જાય. અને તે વખતે જંગલની અંદર એવી જગ્યાએ તળાવ સિચ્યુએટેડ હોય છે કે ત્યાં પહોંચતા પહોંચતા તરસ લાગે જ. આ બધું સાયકોલોજીકલ હોય છે. બહુ જ પહેલા, બહુ વખત જૂની, બહુ જ સારી એક કંઈક બહુ જ આપણે કહીએ ઓસ્કર નોમિનેટેડ એક પિક્ચર આવી હતી, લોરેન્સ ઓફ અરેબિયા. અને એની અંદર એવું બતાડ્યું હતું ડેઝર્ટની જ બધી વાતો, કારણ કે સાઉદી અરેબિયાની બધી વાત હોય, રણની બધી સીનરી, પિક્ચર, ફોટોગ્રાફી, બધું રણનું. પછી જે લોકોએ એ પિક્ચરનું એનાલિસિસ કર્યું એની અંદર એ લોકોએ કીધું કે અત્યાર સુધી દુનિયામાં ગમે તેટલી પિક્ચર આવી ને, પણ આ પિક્ચરના ઇન્ટરવલની અંદર મેક્સિમમ ઠંડા પીણા પાણી લોકો પીતા હતા. કેમ? રણનું પિક્ચર હતું એટલે. પોતે ક્યાં રણમાં હતા? મન ઉપર અસર થતી હોય છે. આ એનાલિસિસ હું કહું છું, અમે તો જોયું નથી, એનાલિસિસ વાંચીને તમને કહું છું, પણ વિચાર કરજો કે જોવાથી માણસના મન ઉપર અસર થતી હોય છે. આ બાજુ કે મૃત્યુની થોડી ઘણી આપણને સમજ પડે ને, આ બાજુ યુધિષ્ઠિરના પાંચે પાંચ પાંડવો પેલા તળાવ આગળ પહોંચે છે. યક્ષને કહે છે પીતા નહીં, ચમત્કારિક પાણી છે, પથ્થર થઈ જશો. તો પહેલમ પહેલો ભીમ, રેવાય નહીં. અમુક માણસને છે ને પ્રકૃતિ હોય, hungry man is an angry man. રોકવું નહીં, દીકરો આવીને ધમાલ કરીને ભૂખા પહેલા ખાવા આપી દેવું, બોલતો બંધ થઈ જાય, ક્રોધ એમને ઓછો થઈ જાય. જો જરાક મોઢામાં ખાવા, ઘણાને એવી ટેવ હોય, ટામેટા કાપીને ખાઈ લે કે પાપડ શેકીને ખાઈ લે, ખવડાવી દેવા, ઘણા પ્રશ્ન સોલ્વ થઈ જાય. ભીમના મનની અંદર પ્રશ્ન થાય છે કે મારે પાણી પીવું છે, જેવો ભીમ ત્યાં પહોંચે છે પાણી પીવે છે, પથ્થર. સીધો અર્જુન, નકુળ, સહદેવ, ચારે ચાર પાંડવો પથ્થર થઈ જાય છે. અને તે વખતે યુધિષ્ઠિર આવે છે, સૂઝવાળો હોય છે, યક્ષ નીકળે છે અને યક્ષ કે છે કે તારે તારા બધા જ પાંડવોને જો પાછા સજીવન કરવા હોય તો હું પ્રશ્ન પૂછું એનો જવાબ આપ. તો યુધિષ્ઠિર કે હું જવાબ આપું, ધર્મરાજાનો અવતાર. અને યક્ષ શું પૂછે છે ખબર? કિમ આશ્ચર્યમ એતદ.
આ દુનિયાની અંદર ચંદ્ર છે, સૂર્ય છે, જીવન છે, બધું પશુ પંખી બધું જ આશ્ચર્ય જેવું લાગે છે. પણ દુનિયામાં મોટામાં મોટું આશ્ચર્ય કયું છે? તે વખતે યુધિષ્ઠિર કે છે, અહનિર અહનિર ભૂતાની ગચ્છંતી યમાલયમ. એ કે જે રોજ રોજ ઉઠીને મનુષ્ય જ્યારે મોતના ઘાટ ઉતરે છે, પણ કોઈને એમ ચિંતા નથી કે હું મરવાનો છું, એ મોટામાં મોટું આશ્ચર્ય છે. રોજ છાપામાં વાંચે કે પ્લેન પડી ગયું, આપણને લાગે હારું એક પડી ગયું, હવે પ્રોબેબિલિટીમાં એક ગતું રહ્યું, આપણને વાંધો નહીં આવે. પ્રોબેબિલિટીની દુનિયામાં રહે છે ને, પચાસ માણસ મરી ગયા પણ વાંધો નહીં, હું તો બસમાં બેસું છું, મારી બસને વાંધો નહીં આવે. યુધિષ્ઠિર કહે છે કે રોજના રોજ માણસ મરે છે, પણ મનુષ્યને વિચાર નથી આવતો. અને તમે વિચારજો, ગઈકાલે સંત પુરુષ સ્વામીએ ગાયું, સ્મશાનમાં બાળીને આવો ને અને રૂમાલ નીચવાય એટલા આંસુ પાડીને આવો, પણ ઘરમાં બેસીને એક કડક બાદશાહી ચા પીવો ને એટલે પાછો સમાજ સંસાર ઊભો થઈ જાય છે. આ બિચારો ગયો એવું થઈ જાય. એક જ વન કપ ઓફ ટી દુઃખ ઓસરી જાય. કેવી આ દુનિયા છે? યુધિષ્ઠિર જવાબ આપે છે ને યક્ષ કે છે કે બધા પાંડવો સજીવન. કેટલો પાવર છે! ખાલી ડેથને સમજશો ને બધું જ સારું નરસું બધું સીધું થઈ જાય છે. એક પુસ્તક મેં વાંચી હતી, when the world કોલાઇડ્સ. એ પુસ્તકની એવી કલ્પના છે કે આખી દુનિયા આમ બેઠી છે, એ દુનિયાની અંદર એવો પ્રશ્ન એ લોકો પૂછે છે કે કલ્પના કરે છે લેખક, અને કલ્પના કેવી કરે છે કે આ દુનિયાની અંદર કે જેટલા વૈજ્ઞાનિકો છે, જેટલા વિચારકો છે, જેટલા માણસો છે, જે આખી આ દુનિયાને બચાવવા માટે બેઠા છે, એ બધાને એક પ્રશ્ન સજીવન કરે છે કે બધા બચાવવા પ્રયત્ન કરે છે, પણ કલ્પના શું કરે છે કે એક બીજો ગ્રહ પૃથ્વીને અથડાવાની અણી ઉપર હોય છે, એટલે કોઈ બચે પછી? હા, તો શરૂઆતમાં જયારે વૈજ્ઞાનિકો બારે પાડે છે ને કે એક ગ્રહ પૃથ્વીના પાથ ઉપર સીધો ને સીધો આવે છે, એ ગ્રહ ખસેવો નથી અને કદાચ પૃથ્વીને અથડાય, બધા કહે છે કે હવે મશ્કરી ઠીક છે, અથડાતો હોય, આટલા વર્ષોમાં નથી અથડાયો ને ક્યાં ચિંતા કરવી, કોઈને ચિંતા નથી. ધીરે ધીરે પુસ્તકની અંદર ડેવલપ કરે છે કે આખો ગ્રહ છે ને હોરાઇઝનમાં આખો લાલ, એટલે બધાને લાગે છે કે મારું હવે અથડાવાનો. પછી કહે છે કે એક અઠવાડિયાની અંદર એ ગ્રહ પૃથ્વીને અથડાવાનો છે ને એક વ્યક્તિ જીવતી નહીં રહે, અઠવાડિયું બાકી છે. એટલે શું થાય છે ખબર છે? બધા વેરઝેર ભૂલી જાય છે. લોકોને લાગે કે પૈસા શું ભેગા કરવા, બેંકો ખુલ્લી, જેલો છૂટા, કે કોઈ કેદી નથી, શું ગુના કરવાના. જે પત્નીઓ પતિથી દૂર ભાગી ગઈ ને પાછી આવી જાય છે, હવે અઠવાડિયા માટે શું? હા, જે છોકરાઓ નઠારા થઈને દૂર થઈ ગયા હોય તો મા બાપની માફી માંગી લે છે.
અને જેને જેને એકબીજાના ઉધાર પકડી રાખ્યા હતા બધા હિસાબો ચૂકવી દે છે. કોકને બીડી ખૂટે ને તો હજાર ડોલરના બિલથી એ લોકોએ સિગરેટ સળગાવીને પેલાને સળગાવે છે. કોઈ ઘરને તાળા નથી મારતા, કોઈને તકલીફ નહીં, ઘરમાં જે આવે ખાય, કોઈ પાડોશી નહીં, આડોશી નહીં, બધા હળી મળીને. બધા વિચાર કરે છે કે બધા જ મરી જવાના છે ને દેશભરમાં દુનિયાના ખૂણે ખૂણે લોકો ઉત્સવ મનાવવા માંડે છે કે હવે કરવાનું શું? દુકાનદારો કોઈ પૈસા ના લે, બધું છૂટું. કેમ? મરી જવાના છે ને. અઠવાડિયા પછી જે ગ્રહ નજીક આવે છે અને અઠવાડિયા પછી જ્યારે ગ્રહ પૃથ્વીને અથડાતો નથી એટલે સીધી બૈરાઓ ભાગી ગયા, ડિવોર્સ પાછા, છોકરાઓ પાછા ઘરથી દૂર, જેલ ભરાઈ ગયા, બધા હિસાબો પાછા, એ કે ભાઈ પાંચ હજાર બાકી છે, અને ઘરમાં તાળા વાગતા ગયા. વિચાર કરો, ખાલી ડેથનો વિચાર કરશો ને સુસંસ્કારી થઈ જશો. કોઈને બીજું ચિંતા કરવાની જરૂર નથી. કેટલી કરામત છે. ભગવાન સ્વામિનારાયણે અંત્યના ત્રીસના વચનામૃતમાં કીધું કે અમને નિત્ય પ્રત્યે અનુસંધાન રહે છે કે આ ઘડી આવતી ઘડી આ દેહ છોડીને જતું રહેવાનું છે, કોઈની જોડે વેરભાવ ના રહે. તો નચિકેતા આ પોતે મૃત્યુના દ્વારે ઊભો છે અને યમની જોડે ચર્ચા કરે છે, અને ચર્ચા કરે છે તે વખતે આપણને ખબર પડે ના પ્રશ્ન સાચા છે. ઘણા માણસો છે ને પ્રશ્ન, હું તો કહું ને જવાબ પૂછતા જવાબ આપતા ના આવડતું હોય ને સાચા પ્રશ્ન પૂછતા તો શીખીએ. હા, એવા પેલા બોગસ પ્રશ્ન નહીં કે લાલ બસનો રંગ કયો, મૂરખના ગામ લાલ બસ તું બોલે છે ને, ખ્યાલ આવ્યો ને? કોકને ધીરે ખ્યાલ આવશે પણ ખ્યાલ આવી જવો જોઈએ. પ્રશ્ન પણ છે ને વ્યાજબી હોવા જોઈએ. પ્રશ્ન પૂછે ને એના ઉપરથી માણસની બુદ્ધિ છે ને એની તારતમ્યતા આવતી હોય છે. Your questions reflect your intellect. હમણાં જ્યારે ઇંગ્લેન્ડનું ઇલેક્શન હતું ને, અને ટોની બ્લેર, એની સામે માઇકલ હેઝલટાઇન, એ બધા જે ઊભા હતા, અને તે વખતે ટોની બ્લેર ઇંગ્લેન્ડનો જે પ્રમુખ છે અત્યારે, પ્રાઇમ મિનિસ્ટર, સ્વામીના આશીર્વાદ લઈ ગયો હતો, મંદિર પણ દર્શન કરી ગયા છે અને ખૂબ એને સદભાવ છે પ્રમુખ સ્વામી માટે ને સંસ્થા માટે. એ ટોની બ્લેરે ખાલી એના પ્રવચનમાં પ્રશ્ન પૂછ્યા છે, સાંભળજો ખાલી. પેલા થોડુંક ઇંગ્લિશમાં કોઈ પછી ગુજરાતી કરી. એનો પહેલો પ્રશ્ન કે why are people afraid in England? હવે તમને લાગે આ કે ચૂંટણીનો ઢંઢેરો છે? હા, કે why are people, કે ઇંગ્લેન્ડમાં લોકો કેમ બીવે, કેમ બીવે છે? પછી બીજો પ્રશ્ન કે why are we worried when our son and our daughter they come late at home? આપણા દીકરા ને દીકરીઓ રાતના મોડે ઘરે આવે તો કેમ ચિંતા થાય છે? પછી કે why do we sometimes run in the street at twelve o'clock at night? ઘણીવાર તમે શેરીમાંથી પસાર થતા હો અને રાતના બાર વાગી ગયા હોય તો કેમ ઝડપી ચાલે કે દોડતા દોડતા નીકળો છો? એ કે why are we worried because we are jobless? કે આપણને કામ નથી તો આપણને કેમ એની બહુ મોટી ચિંતા છે? આ પ્રશ્ન પૂછ્યા. પછી શું કે છે ખબર? I do not have the answers.
એ કે મારી પાસે જવાબ નથી, at least first time somebody is asking the right questions. કે મારી પાસે જવાબ નથી પણ હું સાચા પ્રશ્નો તો પૂછું છું, સામેવાળી પાર્ટીને આ પ્રશ્ન નથી થતા. ખ્યાલ આવ્યો ને? કે પ્રશ્ન પૂછે તો કદાચ એ સરકાર કાંઈક એના જવાબ ઉકેલ આપશે. એમ આ બાજુ નચિકેતા યમની પાસે જાય છે, એના જે પ્રશ્ન છે ને બહુ વેધક હોય છે. વિચારજો, આ યમ જ્યારે આવે છે અને નચિકેતા ત્રણ દિવસ ત્રણ રાત્રિ પોતે ત્યાં ઊભો હોય છે અને યમના દૂતો યમને કહે છે કે એક અતિથિ આપણે ત્યાં ત્રણ દિવસ ત્રણ રાત્રિ, યમ એના એના વાહન ઉપરથી નીચે કૂદકો મારે છે અને કે કોણ છે? કે બ્રાહ્મણ. એ કે મરી ગયા. પછી યમ કે છે કે અતિથિ આપણા ઘરે આવે અને એની સરભરા ન થાય તો અતિથિ અગ્નિ સ્વરૂપ હોય, આપણા પુણ્યને બાળી નાખે છે. એટલે પહેલાં પહેલા નચિકેતાના ચરણ ધોઈને ચરણામૃત યમરાજા પીવે છે. ભલ ભલાને પી જનાર યમરાજા આ બાળકના ચરણ ધોઈને ચરણામૃત પીએ છે ઇન સબમિશન. અને તે વખતે નચિકેતા આમ ઊભો જ હોય છે અને યમ પૂછે છે કે કેટલા દિવસ કેટલી રાત્રિ? નચિકેતા કહે છે ત્રણ દિવસ ત્રણ રાત્રિ. એ કે શું ખાધું? એ કે કાંઈ નહીં. શું પીધું? કાંઈ નહીં. એ કે કેમ? આ કે તમારી રાહ જોઈને ઊભો છું. એ કે કોણે મોકલ્યો? કે મારા પિતા વાજશ્રવસે મોકલ્યો છે. હવે દીકરો પણ ધન્ય છે. આપણે તો ઘરમાંથી કોકને કાઢી મૂકીએ ને તો પાંચ જણા ફરિયાદ કરે કે પપ્પાએ કાઢી મૂક્યો, કાંઈ મારો વાંક નતો, હા હિસાબમાં ગડબડી કરી અને મારા મોટો ભાઈ પૈસા લઈ ગયો, મને ધંધે લગાડી દીધો. કેટલી ફરિયાદ. નચિકેતા એના પિતા યમના ઘાટે મોકલે. નચિકેતા એના પિતા માટે એક શબ્દ આડો બોલતો નથી. આ છે ને પુત્રના સંસ્કાર છે. અને તે વખતે યમ ગભરાઈને નચિકેતાને કહે છે કે તું ત્રણ વર માંગ. શું કે છે? ઓમ નમસ્તેસ્તુ બ્રહ્મન સ્વસ્તિ મેસ્તુ તસ્માત પ્રતિ ત્રિન્વરાન વૃણીષ્વ. એ કે છે કે તું ત્રણ દિવસ ને ત્રણ રાત્રિ રહ્યો એટલે તું ત્રણ વર મારી પાસે માંગ. નચિકેતા એ માંગવા પોતે હેઝિટેટ કરતો હોય છે ત્યારે યમરાજા કહે છે કે અતિથિની પાસે અધિકાર છે. સમજાયું? આપણે ભારતીય એવી સંસ્કૃતિ છે ને, અતિથિ દેવો ભવ. અત્યારે નષ્ટ થઈ ગઈ છે, પણ મૂળભૂત આપણી આ સંસ્કૃતિ છે. તમે જોજો, સૌરાષ્ટ્રની અંદર ને ભારતની અંદર મોટા મોટા કરોડોપતિને માનધાતાઓ હોય ને, એ લોકો છે ને સદાવ્રત ખોલે. શેની માટે? કે કોઈક સાચો સારો અતિથિ એકવાર મારે ત્યાં આવીને અન્ન લઈ જાય ને તો મારા જીવનું રૂડું થાય.
રામાનંદ સ્વામીએ પણ આ નિમિત્તે ભગવાન સ્વામિનારાયણના ગુરુએ એમને પણ ખબર હતી કે નીલકંઠ વર્ણી ફરતા ફરતા આ બાજુ આવશે તો લોજની અંદર સદા કાળ સુધી સદાવ્રત ચલાવ્યું હતું. અને નીલકંઠ વર્ણી પણ ભિક્ષા માંગતા માંગતા ત્યાં પહોંચ્યા છે. એકવાર કોઈક સંત કે કોઈ ભગવાન લાખોની અંદર તમારું અન્ન જમી જાય ને, પેઢીઓ તરી જાય. અને કેવા એમાં પ્રસંગો બન્યા છે કે ગુણાતીતાનંદ સ્વામી ગુણાતીતાનંદ સ્વામી ફરતા ફરતા એક ગામની અંદર બુરાનપુર જાય છે અને બુરાનપુરની અંદર દાદા દીવાન કરીને બહુ જ નોટોરિયસ માણસ, જોબન પગીને પણ ચડે એવી વ્યક્તિ, ખૂન ખરાબી, લૂંટફાટ, લોકોને રંજાડવા, તકલીફ કરવી એવી વ્યક્તિ, એને એના પૈસાથી એને ખાલી છે ને એક અન્ન ક્ષેત્ર ખોલ્યું હતું સદાવ્રત. અને ગુણાતીતાનંદ સ્વામી અને સંતો ત્યાં જઈને ઉભા રહ્યા. બે રોટલા એના સદાવ્રતમાંથી એને લીધા હતા, સંતો જમ્યા હતા. સંત જમે ને એટલે ભગવંત જમે. ખાલી સંતો જમ્યા હતા અને દાદા દીવાનને ખબર પણ નહીં આ ગુણાતીતાનંદ સ્વામી. અને ગુણાતીતાનંદ સ્વામીને પણ એ તો અંતર્યામી હતા, પણ સંતોને ખબર પણ નહીં આ કોનું અન્નક્ષેત્ર હતું. તે વખતે જયારે એનો અંતકાળ આવ્યો ને, યમરાજા એને લેવા આવ્યા, આટલી બુકલેટ ભરીને છે ને એના પાપ હતા. લે ચોપડો હોય છે, ભલે તમે હિસાબો સંતાડો, ઉપર છે ને બ્લેક અને વ્હાઈટ નથી, ઉપર એક જ કલર છે. હા, ઉપરની અંદર બે ચોપડા નથી હોતા કે તમે અમુક સંતાડી શકો ને અમુક સાચવી શકો ને રાખી શકો, એક જ ચોપડો છે. યમ રાજા મોટો ચોપડો લઈને આવ્યા અને પેલાને કે આ બાજુ સ્વામિનારાયણની ધૂન કરતા કરતા બે પાર્ષદો પહોંચી ગયા. બધા કે ભાઈ તમે ઘર ભૂલો પડ્યા છો. એ કે ના, આ દાદા દીવાનનું ઘર. એ કે હા, એને અમે લેવા આવ્યા છે. એ કે કોણે મોકલ્યા? કે ગુણાતીતાનંદ સ્વામીએ. એ કે હોય નહીં કે આ ચોપડો ભરીને એના પાપ છે. એ કે તમે જુઓ એમાં એક વાક્ય પુણ્યનું હશે. પેલો કે નથી. આખો ચોપડો ખોલે છે ને, એક વાક્ય એમાં હતું કે ગુણાતીતાનંદ સ્વામીને એને બે રોટલા એના સદાવ્રતમાંથી અતિથિ તરીકે આપ્યા હતા. એ બે રોટલા એ કરીને એને અક્ષરધામની અંદર પાર્ષદો લઈ ગયા. અને યોગીજી મહારાજ કહેતા કે યમની પલટન પાછી ગઈ. યમ પલટન લઈને આવ્યો હતો કે જયારે જેમ મોટો ગુનેગાર હોય ને, એમ નહીં અહીંયા આગળ કંઈક તકલીફ થાય તો પછી પોલીસો મોટી મોટી વેનો મોકલી દે. કામ તો નાનું જ હોય પણ મોટી વેન મોકલે. એમ યોગી બાપા કહેતા કે યમ પલટન લઈને ગયા ને એ જ ચાલુ પલટને પાછા ગયા. કેમ? બે રોટલા અતિથિ તરીકે સંતને જમાડ્યા ને, કરામત કમાલ તો જુઓ. પણ એવા પણ હોય છે કે અતિથિ ધર્મથી પાછા દૂર ભાગતા હોય. સ્વામિનારાયણ સંપ્રદાયના દ્રષ્ટાંત આપું કે મહારાજ જોડે નાગજી જોશી ફરતા હતા અને રોજ પાછા બ્રાહ્મણ, બ્રાહ્મણનો જીવ પાછો છે ને થોડોક આમ ટૂંકો હોય, માફ કરજો બધા, હોય આ તો બધી જે પ્રકૃતિ ચાલી આવી છે, કદાચ હોય પણ નહીં, આ તો વાત ચાલતી આવી છે, ટૂંકો હોય. એટલે આ નાગજી જોશી રોજ ભગવાન સ્વામિનારાયણને કે મહારાજ મારે ઘરે આવજો, મારે ઘરે આવજો. એક વાર એના ગામમાંથી મહારાજ પસાર થતા હતા ને, મહારાજ કે નાગજી જોશી તમારા ઘરે અમે આવે, તમે કહેતા હતા. એ કે આ મહારાજ ઘર આવે એટલે કહું છું.
અને વાત કરતા કરતા પાછા વાતોડિયા બહુ હોય, વાત કરતા કરતા બીજા પાદરે પહોંચાડી દીધા. મહારાજ કે નાગજી જોશી તમારું ઘર ક્યાં ગયું? હા મહારાજ લે વાત વાતમાં રહી ગયું, એ હવે તો દૂર છેટું જતું રહ્યું. મહારાજ કે બે પૈસાનું નાળિયેર તારે આપવું પડે, એની માટે છેક પાદરે લઈ આવ્યો. વિચાર કરજો કે અતિથિ તરીકે ભગવાનને પણ લોકો પાછા મૂકતા હોય છે, પણ આપણા મનની અંદર એવું હોવું જોઈએ કે અતિથિ સચવાઈ જવા જોઈએ. અમે અમદાવાદ મંદિરમાં હતા, ઓગણીસો ને બ્યાસીની સાલનો પ્રસંગ છે. નવે નવા અમે બધા પાર્ષદો, જૂના બધા સંતો અમને સમજાયા કરે ભારતીય સંસ્કૃતિની વાત, આપણા સંસ્કાર. કે અમારે બધા તો બધા કે ને પરદેશથી ભાવડા પકડી લાવે ને પછી ઝીરોથી તમારે કેલ્ક્યુલેટ કરવાનું હોય. એ દરમિયાન કેનેડાથી એક ઇન્ટરનેશનલ ટ્રાવેલર સાયકલ ઉપર આખી દુનિયા ફરતો હશે. એ આપણા મંદિરમાં આવીને ઉતર્યો હશે એક દિવસ માટે, કેનેડાથી આવ્યો હતો. પણ એક દેશમાંથી બીજા દેશમાં, છેક લેબનનથી માંડીને પાકિસ્તાનથી માંડીને અફઘાનિસ્તાનથી માંડીને ઇન્ડિયા, આ તે યુરોપના બધા દેશમાં ફરીને આપણા મંદિરે પહોંચી ગયો. મંદિરે તે પહોંચી ગયો અને અમારી જોડે ચર્ચા કરીને એટલો આનંદમાં હતો ને ઇન્ડિયામાં. પછી અમે એને પૂછતા હતા કેમ? એ કે હું જે ગામમાં જાઉં ને મારે ખાવાનું નથી પૂછવું પડતું, સામાન્ય ગરીબ માણસ હોય ને ઘરમાં જઈને મને ચા આપે છે. એક વાર કે હું ટ્રેનમાં બેઠો હતો, એક ગરીબ કુટુંબ જેની પાસે બે જ કેળા હતા, ચાર છોકરા, એ કેળામાંથી અડધું કેળું ખાઈને મને ટ્રેનના દરવાજે જમવા આપ્યું છે કે કોઈ દિવસમાં ભારતનો ભાવ નહીં ભૂલું. ગરીબ માણસ બીજા માણસને જોવે ને પીગળી જાય. પછી એને એક વાક્ય બોલ્યો, બહુ સમજવા જેવું છે. એને શું કીધું કે આઈ પ્રે ટુ ગોડ કે ઇન્ડિયા નેવર મોડર્નાઇઝિસ. મેં કીધું કેમ? એ કે otherwise she will lose her ability of hospitality, that is the greatest thing in India. એ કે મોડર્નાઇઝ થશે ને તો હું વેસ્ટર્નમાંથી ફરતો ફરતો આવ્યો છું. હા, બધા કોઈ કોઈને પૂછે નહીં કલ્યાણ કેમ થાય. અને બાજુવાળો તમારો નેબર હોય ને એને ત્યાં દૂધની બાટલીઓ વધતી જાય ને ત્યારે તમને ખબર પડે કે ઉપડી ગયો છે. કે દૂધવાળો રોજ બે બાટલી મૂકતો જાય અને જ્યારે છ દિવસ પછી બાર બાટલીઓ થઈ જાય ત્યારે તમને ખબર પડે કે ઉપડી ગયો છે. ત્યાં સુધી ખબર જ ના હોય. આ હકીકત કહું છું, બધા અનુભવની વાત છે. તમને એમ લાગે પણ એવી એક સોસાયટી. આપણે તો એક ખાલી બસમાં ભેગા થયા ને તો જમવાના આમંત્રણ આપી દઈએ, અંદર ત્યાં કેટલું બધું હોય. આપણા દિલની અંદર જે અતિથિ ભાવ છે એ ભગવાનને જો મનની અંદર રાખીને આપણે વર્તીએ ને કોઈ દિવસે દૂર ન થવો જોઈએ.
પૂરી કથા સાંભળવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો અથવા શ્રવણમાલા ચેનલમાં જુઓ. આવી વધુ કથાઓ સાંભળવા માટે શ્રવણમાલા ચેનલને સબસ્ક્રાઈબ કરો.